જ્યારે બહાર જવાનું થાય ને તો રસ્તામાં કોઈક ને કોઈક મળતું હોય કે તમે પેલા બબલુભાઈ ને, તમે પેલા વિડીયો બનાવો છે ને, તમે પેલા કોમેડી કરો છે ને. એટલે અમે કહીએ હા અમે. અને એ લોકો કેવું મસ્ત મસ્ત બોલે કે તમે જોરદાર વિડીયો બનાવો છો ને, જોરદાર કોમેડી કરાવો છો ને. એટલે અમે કહીએ thank you, thank you. એક જ શબ્દ એમના માટે thank you. પણ અમુક નોટો એવી ભેગી થાય સાહેબ, જે અમને મળે ને તો એમ જ પૂછે, તમે વિડીયો કેમ બનાવો છો? કે આ પ્રશ્નમાં કઈ સેન્સ જેવું લાગે જ તમને? આ પ્રશ્નમાં સહેજ સેન્સ લાગે જ તમને? તમે વિડીયો કેમ બનાવો? એટલે મારે પછી એમને એમની પાસે એમ રિપ્લાય આપવો પડે કે શું વિડીયોને બનાવીએ ને તો યાર લગન બગન માટે ફાફા મારવા પડે નહીં, છોકરીઓ સામેથી પ્રપોઝ મારે અને શું કહેવાય કે ભાઈ એમ શું કહેવાય, આમ તરફડિયા ના મારવા પડે. મન કે એવું હોય? મેં કીધું હા. તો કે હું એ ચાલુ કરું કાલથી? સાલા સમજે છે શું કોમેડી ને? બજારમાં જઈને પાંચ કિલો બટાકા લાવવા બરોબર છે કોમેડી? કાલથી હું એ ચાલુ કરું? વાહ સાહેબ, ફાફા પડી જાય છે. આપણને એવું લાગતું હોય છે કે આ તો શું વિડીયો જ અપલોડ કરવો છે, નાના નાના જ છું, બસ વિડીયો જ બનાવવાના છે. મારી વાત ન મારી વાત નથી કરતો, પણ ગમે તે ક્રિએટર હોય, ગમે તે કલાકાર હોય, એને એક વિડીયો શૂટ કરતા, એ વિડીયો પાછળ સ્ક્રિપ્ટિંગ કરતા, એક વિડીયો પાછળ એડિટિંગ કરતા કેટલો સમય લાગે છે, કેટલી મહેનત લાગે છે, કેટલું વિચારવું પડે છે, એ કલાકારની આત્મા પોતે જ જાણતી હોય, બાજુની આત્માઓ ના જાણતી હોય. કેટલી કેટલી મહેનત લાગે ને બિચારા કલાકારને પોતે, કારણ કે બધું શોધીને લાવવું, રોજ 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 ને રોજ નવું લાવવાનું. એકને એક પબ્લિક, આપણી મહાન પબ્લિકને જ ગમે તો નહીં પાછું. આટલી બધી મહેનત થાય, એટલું બધું વિચારવું પડે, આટલું બધું સ્ક્રિપ્ટિંગ કરવું પડે, ઘણું બધું એડિટિંગ પણ કરવું પડે, ત્યારે જઈને એક વિડીયો તૈયાર થાય. અને એમાં પણ અમુક ચરકટો પૂછે પાછી, તમે વિડીયો કેમ બનાવો છો? મરવા બનાવીએ છીએ વિડીયો. પાડોશીઓની ટેવ હોય, પાડોશીઓ આપણા પાડોશી. પહેલાં એક મસ્ત વાત કરી દઉં કે આ સ્ટાર પ્લસવાળા જેટલા બધા આ સગા સંબંધીઓને ખરાબ બતાવી રહ્યા છે ને, નથી હોતા ભાઈ એટલા યાર, બદનામ કરી મૂકી દીધા. બોલો સગા સંબંધીઓને તો સ્ટાર પ્લસ વાળો આમ ન તેમ ન વો દેતે દગા દેતે ને ફલાણા દેતે હે. સ્ટાર પ્લસ વાળા જેટલા ખરાબ બતાવી રહ્યા છે સગા સંબંધીઓ, એટલા સગા સંબંધીઓ ખરાબ નથી હોતા. અને તારક મહેતાવાળા જેટલા પાડોશીઓ સારા બતાવી રહ્યા છે એટલે સારા નથી હોતા. પાડોશીની એક ટેવ હોય તમારે જોવાનું. પાડોશી તમે સવારમાં ઉઠ્યા છો, આમ નહીં ધોઈને તૈયાર થઈ ગયા છો કોઈક દિવસ વહેલા, તો એમ પૂછે સવાર પડી ગઈ ભાઈ? આપણે કોઈક દિવસ ભૂલથી વહેલા ઉઠી ગયા છું, કંઈક બહાર જવાનું હશે, કંઈક કામ હશે ને, તો એમ કહે છે ટોન મારજો પાછા, આજે સૂર્ય પશ્ચિમમાં ઉગ્યો લાગે છે. કે અલ્યા બંધ થા ને તું પણ.
હા, આ પાડોશીઓ વિશે વાત કરીને એટલે હવે શું થોડું કવર અપ કરી દઉં. મારા પાડોશીઓ કદાચ વિડીયો જોતા હશે તો એમને કહેવાનું કે યાર જો બે પાંચ પૈસા કમાવા માટે પબ્લિકને હસાવવા માટે બોલવું પડે, એટલે હોજે ઘરે આવું તો ઝઘડો કરતા નહીં. કંઈ પણ વસ્તુ તમે બોલો પણ પછી તમને કવર અપ કરતા આવડવી જોઈએ. પાડોશીને હું હાલ કહી દઉં કે ભાઈ આમ છે તેમ છે, પછી મારા રોજ પાડોશીઓ જોડે રહેવાનું, બધા મારા ભેગા થઈને સોસાયટીની બહાર ના ફેંકી દેવડાવો મને કે સાલો નાલાયક અમારા બાજુમાં રહે છે ને મારું જ ગોદે છે કે બહાર ફેંકાવો ને, એવું ના થાય. એટલા માટે શું બે ચાર શબ્દો સારા એ બોલી દેવા પડે, એમ બોલી દેવા પડે નહીં. આમ તો પાડોશીઓ માટે સારા જ શબ્દો બોલાય. આ તો હું હસી મજાક માટે કહું છું કે ભાઈ પાડોશી આમ મજા માટે, હા છે તમને મોજ મોજ પડાવવા માટે. વિચાર કરો, તમને મોજ પડાવવા માટે અમે અમારા પાડોશીઓ સુધી મૂકતા નથી. દરેક સ્કૂલની અંદર, દરેક સ્ટાન્ડર્ડમાં, દરેક ક્લાસરૂમમાં એક તો એવી દોઢ ડાઈ બેઠેલી જ હોય કે ટીચર જ્યારે આવે ને કે સર જ્યારે રૂમમાં આવે ત્યારે એમને ખબર જ ના હોય, બધું ગગનમાં ગાજતું હોય એમને કે ભાઈ આજે લેસન જોવાનું છે ને આમ છે ને હોમવર્ક ચેક કરવાનું છે. પણ પેલી દોઢ ડાઈ માયા ઊભી થાય જ, સર આજે લેસન જોવાનું છે. ખબર નહીં થતી સાહેબ એવી કેવી ખણ આવી રહી છે એમને, શું મજા શું આવી રહી છે એમને? હા ના ના અમે લેસન ના કર્યું ને અમે બચી જઈશું એ દોઢ ડાઈથી સહન નથી થતું યાર. ટેસ્ટ લેવાનો હોય કદાચ ક્લાસરૂમમાં ટેસ્ટ લેવાનો હોય, સાહેબ ભૂલી ગયા હોય, શાળાના સાહેબ ભૂલી ગયા હોય કે આજે મારા વિદ્યાર્થીઓનો ટેસ્ટ પણ લેવાનો હતો, ઘરવાળી જોડે ઝઘડો થાય તો ભૂલી પણ જાય. સાહેબ કદાચ ભૂલી ગયા હોય ને ટેસ્ટ લેવાનો, તો સાહેબને યાદ લેવડાવશે, સાહેબ ટેસ્ટ નથી લેવાનો આજે તમારે, અમે તૈયારી કરીને આલ્યા, તું કરીને આવ્યો, અમે નથી કરીને આવ્યા લે. મારા બેટા મગજની એક બેન સાડા ત્રણ કરે બોલો. હા, દરેક રૂમમાં દોઢ ડાયપણ હોય, દરેક રૂમમાં દોઢ, એક પાછા દોઢ ડાયપણોના પ્રકાર હોય. એક દોઢ ડાયપણ મેં તમને કહ્યો જે આખો વર્ગીકૃત કર્યો એ રીતનો દોઢ ડાયપણ હોય. પછી બીજા દોઢ ડાયપણ હોય કે સહેજ ઝઘડો થયો હોય ક્લાસરૂમમાં, તો ક્લાસરૂમમાં ઝઘડો થાય તો ક્લાસરૂમવાળાએ બધાએ જોડે મળીને સોલ્વ કરી દેવાનો હોય અને બધા સોલ્વ કરવા માટે રેડી હોય, પણ અમુક એક પંચાયત બેઠી હોય ને અંદર સાહેબને જઈને કહી આવે, સાહેબ પેલા લોકોના ઝઘડો થાય. હું તો કહું છું સાથે ભવ સારું નહીં થાય એનું.
શ્રાપ આપું છું એને સાલા. લોકો કહેતા હોય છે, ખબર છે, કે બધું નક્કી જ થયેલું છે, બધું નક્કી જ છે, આપણે તો ખાલી શું છે પાત્ર ભજવીએ છીએ, નામ છે ને તેમ છે ને. હું તમને કહું, ગપ્પા મારે સાલા, ચોખ્ખે ચોખ્ખા શુદ્ધ ગુજરાતી ગપ્પા મારી રહ્યા છે લોકો. Because એનું કારણ હું આપું, ઈશ્વરની રચનામાં આપણે કોઈ જ શંકા ના કરી શકીએ. ઈશ્વરે જે ધાર્યું છે એ થવાનું જ છે. પણ આપણે હર વાતમાં એમ કહીએ, દરેકે દરેક વાતમાં, દરેકે દરેક વાતમાં, શબ્દ સાંભળજો અમારો, અમુક લોકોની ટેવ હોય, આ એ લોકો માટે જ જોક્સ છે કે દરેક અમુક લોકો નથી કહેતા કે દરેકે દરેક વાતમાં એમનો એક જ ડાયલોગ હોય કે જે થવાનું એ નક્કી જ છે, જે થવાનું બધું નક્કી જ છે, જે થવાનું બધું નક્કી જ છે. એટલે એમ ના હોય પણ બધું નક્કી લે હે મારા બેટા, તું નક્કી કરી દે એમ થોડું ચાલે. એમ એ નથી કહેતા, તમારે જે એમ કહેતું હોય ને કે જે થવાનું એ બધું નક્કી જ છે, તો તમારે એને એમ કહેવાનું, રોડ ક્રોસ કરતા ડાફેરા કેમ મારે ચાલા, બધું નક્કી જ છે તો આમ શું કા જોવે છે, પેલો મોટો દસ ટાયર વાળો ટ્રક આવે છે, પેલી ફોર વ્હીલ ગાડી આવે છે, ઘૂસી જાય અંદર, એમ તો ના ઘૂસી હે, એમ તો એનું નક્કી કરેલું બધું ક્યાં છે. ઈશ્વરની રચનાઓ બધી નક્કી કરેલી હોય છે, ઈશ્વરની વાતો બધી નક્કી કરેલી હોય છે. પણ આપણા દરેકે દરેક વાતમાં એવું લાવીએ કે બધું નક્કી કરેલું હોય છે, બધું નક્કી કરેલું હોય છે, તો વાંચ્યા વગર તો નોકરી ના જ મળે મારા વાલા. નક્કી વાળી આપણે વાંચ્યું હોય, કોઈ એક્ઝામની તૈયારી કરી હોય તો આપણને નોકરી મળે ને. હવે આપણે વાંચીએ વાંચીએ નહીં ને આપણે એમ કહીએ કે આપણે બધું ઈશ્વરે નક્કી કરેલું છે અને આપણને નોકરી મળી જશે, નક્કી કરેલું હશે તો ના મળે, ટોપા ચાલા ના મળે. પછી તમે આ દરેક વાતમાં નથી આ નક્કી કરવાવાળું, લોકો નક્કી કરી દેતા હોય કે ઈશ્વરનું બધું નક્કી કરેલું છે, ઈશ્વરનું આમ કરેલું છે, ઈશ્વરનું ફલાણું કરેલું છે. ઈશ્વરનું એક દિવસ મગજ જાય તો તમને ઉપર લાવવાનું નક્કી કરી દેશે. ભાઈબંધોની ટ્રીપ થતી હોય ને, એટલે ટ્રીપ ભાઈબંધોની થાય, પાંચ છ સાત ભાઈબંધોનું ગ્રુપ હોય, ગાડીમાં તો ચાર જ જણા રહે, પણ બે ગાડીઓ કરી હોય તો છ સાત આઠ જણાનું ગ્રુપ હોય, સાત આઠ જણાનું, અને એક ગાડી હોય તો ચાર ચાર પાંચ જણાનું, મેક્સિમમ પાંચ જણાનું ગ્રુપ હોય. હવે ચાર પાંચ ભાઈબંધોએ ભેગા થઈને જો ટ્રીપનું પ્લાન કર્યો હોય, બરાબર, ટ્રીપ પ્લાન કરી હોય મસ્ત, તો એમાં પાછા ભાગ પાડવામાં આવે. ભાઈબંધોની ટ્રીપમાં એ ભાગ પડે પાછા હો. એકે ખર્ચો ઉપાડ્યો ભાઈ જમવાનો બધો ખર્ચો મારો, બીજાએ ખર્ચો ઉપાડ્યો ભાઈ પેટ્રોલનો બધો ખર્ચો મારો, ત્રીજાએ ખર્ચો ઉપાડ્યો જ્યાં રોકાશું એ બધો ખર્ચો મારો, અને ચોથાએ ખર્ચો ઉપાડ્યો જે વધ્યો ઘટ્યો બધો ખર્ચો હું કરી લઈશ. આ વધ્યા ઘટ્યાવાળો ફાઈ જાય પણ દર વખત.
ખાવાવાળો એ એનું બિચારાને શું પાકીટને બધું ટાઈટ કરીને જવું પડે. પેટ્રોલવાળાનું એ નક્કી નહીં, કારણ કે જવાનું હોય કચ્છ, આ કચ્છથી પાછા મારા બેટા કચ્છ ને બીજા બસો ત્રણસો કિલોમીટર બીજા ફેરવી દે કચ્છના આજુબાજુના, એટલે પેટ્રોલવાળાને પાકીટ ટાઈટ રાખવું પડે. બધા ભાઈબંધોની ટ્રીપ હોય ને તો તમારે પાકીટ ટાઈટ રાખીને જ જવાનું. ભાઈબંધોની ટ્રીપમાં ગણતરી મૂકીને જશો ને કે પાંચ હજાર જશું ને પાંચ હજાર ફીટ વપરાઈ જશે, ખોટી વાત છે બધી. ભાઈબંધો જોડે નીકળ્યા એટલે બૈડા ટાઈટ રાખવાના પહેલાં, because ગમે ત્યારે ગમે તે જગ્યાએ એમના લખણના લીધે માર પણ પડી શકે છે, નો ડાઉટ. ભાઈબંધો અને ટ્રીપમાં જ્યાં હોય એટલે શું ગોઠે બધા? હા, તમને શું લાગે ભાઈબંધો બધા હાળી મળીને ટ્રીપ કરવા ગયા? હમણાં મેં એક વિડીયો જોયો હતો, પેલો કંઈક ગાડીમાં ચાર પાંચ લોકો જતા હતા, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, ભબલકર ગાડી પેસી જાય પુલ નેચે. એક ભાઈ હમણાં મને પૂછતો હતો કે તમે આ વિડીયોને બનાવો છો, બધું મસ્ત બનાવો છો, બરાબર છે, પણ આગળ તમારે સ્ટડીમાં શું કરવાનું છે? મેં કીધું ભાઈ હું ફાર્મસી કરી રહ્યો છું. મને કેવો હતો તો ફાર્મસી જ બનશે એમ? મેં કીધું હા. કે મેડિકલ ખોલશો? મેં કીધું હા, મેડિકલ ખોલવાનો વિચાર તો છે પાછળ જતા. એટલે મને કે તો તો એક કામ કરજો કે. મેં કીધું શું? કે મેડિકલ ઉપર તમે બેસવાના છો? મેં કીધું નક્કી નહીં, ઈચ્છા થાય બેસી જઈએ. હા તો કે તમે ના બેસો બેસો, પણ મેડિકલની બહાર એક એલઈડી લગાવી દેજો કે. મેં કીધું મેડિકલની બહાર એલઈડી શું કરવા? કે એમાં તમારા વિડીયો ચાલુ ને ચાલુ રાખવાના, કે કસ્ટમર તમારા વિડીયો જોઈ રાખે, કસ્ટમર તમારી દવા લીધી રાખે. મેડિકલનો મેડિકલનો ધંધો થાય ને બહાર તમારો ધંધો થતો રહે. bablubhai દવા, bablubhai દવા. મેં કીધું વાહ, વિચાર સારો છે મારા બેટા, એક હાથે બે બે ધંધા કરે ને એક ગુજરાતી. ગુજરાતી મને સાહેબ સૌથી મોટો ગર્વ હોય ને મારા જીવનમાં, મારી લાઈફમાં સૌથી મોટો મને જો ગર્વ ફીલ થઈ રહ્યો છે તો એ છે કે હું એક તો પહેલો તો રબારી સમાજમાંથી આવું છું, એ મારા માટે મોટી ગર્વની વાત છે કે હું માલધારી સમાજમાંથી આવું છું. અને બીજી મારા માટે સૌથી મોટી વાત એ છે કે હું ગુજરાતી છું. ગુજરાતી આવું એ આપણા માટે ખૂબ જ ગર્વની વાત છે, કારણ કે પથ્થરને પાટું મારીને પૈસા પેદા કરે ને એ સાલો ગુજરાતી. બીજા લોકો કદાચ પૈસાની બાબતે બધા ફેફડાઈ જાય, ફે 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 ફે, ગુજરાતી ફે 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 કરે, ના ના ફે ફે કરાવી દે મારો બેટો. ક્યાંય પાછો પડે ના ગુજરાતી, ક્યાંય એટલે ક્યાંય પાછો પડે નહીં. સારા કામમાં પાછો પડે નહીં, કાંડ કરવામાં પાછો પડે નહીં, બોલવામાં પાછો પડે નહીં, ચાલવામાં પાછો પડે નહીં, ગરબા તો કૂદી કૂદીને રમે, તોડી જ નાખે બસ. મને તો લાગે છે ગુજરાતીઓએ ભગવાનને છે ને ગુજરાતીઓએ સ્પેશિયલ આશીર્વાદ આપ્યા છે. બીજા બધા લોકો આશીર્વાદ માગતા હશે ને તો એમને કહ્યું હશે જાઓ તમે આટલું કરજો, જાઓ તમે પેલું કરજો, જાઓ તમે ફલાણું કરજો. ગુજરાતીઓ ભગવાન જોડે આશીર્વાદ લેવા ગયા છે ને ભગવાને એમ જ કહ્યું છે જાઓ ભાઈ તમારા મનમાં આવે કરજો. હું બધા નથી કે ગુજરાતી આટલા બધા સફળ કેમ છે ને આમ છે એમ છે, કારણ કે ગુજરાતી મનનું કરે છે. ગુજરાતી એમનું એમના અંદરની સાહસને બહાર લાવવાની તાકાત ધરાવે છે. બીજા લોકો ગભરાઈ જાય, બાપ રે બાપ, આમ કરાતું હશે ને આપણું ગુજરાતી કેમ ના કરાય, કે લાવો આપણી જોડે લાવો, આપણે કરીએ કે this call Gujju. એટલે આપણે ગુજરાતી છીએ એટલે આપણને ગર્વ હોવો જોઈએ કે આપણે ગુજરાતી છીએ. પણ તમને આજના વિડીયોમાં મજા આવી હશે એ હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આપણે બધા ફરીથી મળીએ કોઈ નવા વિડીયોની સાથે. અને હા, ફરી એકવાર રિક્વેસ્ટ કરું છું કે મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ નીચે કોમેન્ટ પણ કરી દેજો. વિડીયો ફરીથી કહું છું કે લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.